ગુજરાતના અલગ વિસ્તારોમાંથી વાહન માલિકોને ઊંચી રકમે ફોર વ્હીલ ગાડીનું ભાડું આપવાની લાલચ આપી વાહનો મેળવી સગે વગે કરી છેતરપિંડી કરનાર ઠગઢોળકીના નાસ્તા ફરતા આરોપીને ઝડપી પાડતી સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાંથી વાહ માલિકોને ઉંચી રકમે ફોર વ્હીલ ગાડીનું ભાડું આપવાની લાલચ આપી વાહનો મેળવી સગેવગે કરી છેતરપિંડી કરનાર ઠકટોળકીના નાસ્તા વરતા આરોપીને ઝડપી પાડતી સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ નાયબ પોલીસ કમિશનર સી ક્રાઇમનાઓએ નાસ્તા ફરતા પેરોલ ફ્લુ ગળાના જામીન ફરાર ઝાપતા તથા જેલમાંથી ફરાર હોય તેવા આરોપીઓને પકડી પાડવા માટે સૂચનાઓ આપવામાં આવેલ છે અનુસંધાને પોલીસ ઇન્સ્પેક્ટર સી ક્રાઇમ બ્રાન્ચનાઓના માર્ગદર્શન હેઠળ ક્રાઇમ બ્રાન્ચના ચેઇન સ્નેચિંગ સ્કોડના પોલીસ સબ ઇન્સ્પેક્ટરનાઓના ટીમના પોલીસ માણસો સાથે વર્કઆઉટમાં હતા દરમિયાન મળેલ આધારભૂત બાતની હકીકતના આધારે સલાબતપુરા સૈયદ નિઝામુદ્દીન બાબાની દરગાહ પાસેથી ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાંથી વાહન માલિકોને ઊંચી રકમે ફોર વ્હીલ ગાડીનું ભાડું આપવાની લાલચ આપી વાહનો મેળવી સગેવગે કરી છેતરપિંડી કરનાર ઠગઠોળકીના નાસ્તા ફરતા આરોપી ઇમરાન ઉર્ફે ઇમરાન મિર્ચી કાલુખાન પઠાણ ઉમરવર્ષ બેતાલીસ ધંધો વાહન લેવેજ રહે ઘર નંબર ઓગણચાલીસ જીરો જીરો બાવન અકબર સહિત પઠાણવાળા સૈયદ નિઝામુદ્દીન બાબાની દરગાહની બાજુમાં સલાવતપુરા સુરત ને ઝડપી પાડી તેની વિરુદ્ધ ધોરણસર કાર્યવાહી કરવામાં આવેલ છે